Vapi જીઆઈડીસીના ફોર્ટી શેડ વિસ્તારમાં આવેલ શ્રીકૃષ્ણા રબરમાં સિમેન્ટના પતરા પર કામ કરતી વખતે વાંસદાના ઉનાઈ ખાતે રહેતા ચોપન વર્ષીય અજીત પટેલને ગંભીર ઈજા થઈ હતી, જેને વાપીની રેમ્બો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. કર્મચારીના મોતના સમાચાર મળતા જ વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનની પોલીસે આ મામલે તપાસ શરૂ કરી હતી. વાપી જીઆઈડીસી વિસ્તારમાં સલામતી વગર કામ કરતા કર્મચારીઓ દરરોજ અકસ્માતનો ભોગ બને છે અને ગંભીર રીતે ઘાયલ થાય છે અને અનેક કિસ્સાઓમાં જીવ પણ ગુમાવે છે. આવા કિસ્સાઓ વારંવાર પ્રકાશમાં આવતા હોવા છતાં કંપની સંચાલકો ખૂબ જ બેદરકારીથી કામ કરાવી રહ્યા હોવાનું પ્રકાશમાં આવે છે. સરકારી સુરક્ષા અધિકારીઓએ સુરક્ષા પ્રત્યે ઉદાસીનતા દાખવનાર જીઆઈડીસીના કંપની સંચાલકો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ, જેથી ભવિષ્યમાં સુરક્ષાના નિયમોનું ચુસ્તપણે પાલન થાય. Kalpesh Patel, R N News, Vapi.